વિદ્યુત પ્રવાહ એટલે કે ઇલેક્ટ્રિક કરંટ. આજે આપણે એને સમજીશું અને એની કેટલીક એવી અસરો વિશે જાણીશું જે ખરેખર ચોંકાવનારી અને ખૂબ જ પાવરફુલ છે. તો ચલો, શરૂઆત એકદમ મજેદાર રમતથી કરીએ. એ જોવાનું છે કે કોઈનો હાથ કેટલો સ્થિર રહી શકે છે. પણ આમાં એક ટ્વિસ્ટ છે. આ માત્ર એક રમત નથી, પણ પોતે જ એક સંપૂર્ણ ઇલેક્ટ્રિક સર્કિટ છે.
જુઓ, સર્કિટ સમજવા માટે આ રમત તો બેસ્ટ છે, પણ વિચારો તો ખરા, આખી ગોઠવણ કાગળ પર દોરવા બેસીએ તો કેવું લાગે? કેટલું કોમ્પ્લિકેટેડ છે! નક્કી આના કરતાં કોઈ સહેલો રસ્તો તો હોવો જ જોઈએ, ખરું ને?
તો પછી સવાલ એ જ છે, આટલી બધી જટિલ સર્કિટને સહેલાઈથી કેવી રીતે દોરવી? અને એ પણ એવી રીતે કે દુનિયામાં કોઈ પણ એને જોઈને તરત સમજી જાય.
અને એનો જવાબ આ રહ્યો. આને કહી શકાય સર્કિટની એક સિક્રેટ ભાષા. બસ આટલા સિમ્પલ અને સ્ટેન્ડર્ડ સિમ્બલ્સનો ઉપયોગ કરો અને પછી ભલે કોઈ એન્જિનિયર હોય કે સાયન્ટિસ્ટ, દુનિયાના કોઈ પણ ખૂણામાં એને આરામથી સમજી શકશે.
હવે આ જુઓ, આ ખરેખર મજાનું છે. બેટરી એટલે શું? આપણે એને એક મોટો સેલ સમજીએ છીએ, પણ એવું નથી. બેટરી એટલે જાણે ઘણા બધા સેલની એક ટીમ, જે એકસાથે મળીને વધારે પાવર આપે છે.
તો સવાલ એ થાય કે આ ટીમ બને કઈ રીતે? એકદમ સિમ્પલ છે. બસ એક સેલનો પોઝિટિવ છેડો એટલે કે પ્લસ એને બીજા સેલના નેગેટિવ છેડા એટલે કે માઇનસ સાથે જોડી દેવાનો. બસ આ જ રીતે ચેઇન બનાવતા જવાનો.
ચાલો, અત્યાર સુધી તો આપણે બેઝિક્સ જોયા, પણ હવે આવે છે આપણી આ સફરની પહેલી મોટી અને રસપ્રદ શોધ. એક વાત નોટિસ કરી છે? કોઈ બલ્બ થોડીવાર ચાલુ રહે, પછી એને અડીએ તો એ ગરમ કેમ લાગે છે? આ જે ગરમી મહેસૂસ થાય છે ને, બસ એ જ છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. આ એક મૂળભૂત સિદ્ધાંત છે કે જ્યારે પણ વાયરમાંથી કરંટ પસાર થાય ત્યારે વીજળી ગરમીમાં રૂપાંતર પામે છે.
અને મજાની વાત તો એ છે કે આ અસરનો આપણે કેટલો સ્માર્ટલી ઉપયોગ કર્યો છે. વિચારો, ઇલેક્ટ્રિક હીટર, પાણી ગરમ કરવા માટેનું ગીઝર, ઇલેક્ટ્રિક કિટલી, કપડાં માટેની ઇસ્ત્રી, આ બધું તો આ જ સિદ્ધાંત પર ચાલે છે.
પણ શું થાય જો આ ગરમી કાબૂ બહાર જતી રહે? જો કોઈ વાયરમાં જરૂર કરતાં અનેક ગણો વધારે કરંટ વહેવા લાગે તો? તો એ વાયર એટલો ગરમ થઈ શકે છે કે પીગળીને તૂટી પણ જાય.
અને બસ આ જ ખતરાથી બચવા માટે એન્જિનિયરિંગનો એક નાનકડો પણ શાનદાર આવિષ્કાર છે, ઇલેક્ટ્રિક ફ્યુઝ. એને એક સેફ્ટી ગાર્ડ સમજી લો. જેવો કરંટ ખતરાના નિશાનથી ઉપર જાય, એ પોતે ઓગળી જાય છે, સર્કિટ તોડી નાખે છે અને આપણા ઘરને અને કિંમતી સાધનોને બચાવી લે છે.
તો ફ્યુઝની જરૂર કેમ પડે? મુખ્યત્વે બે કારણોસર. પહેલું છે શોર્ટ સર્કિટ, એટલે કે જ્યારે વાયર પરનું કવર ખરાબ થઈ જાય અને બે વાયર સીધા એકબીજાને અડી જાય. અને બીજું છે ઓવરલોડિંગ, મતલબ કે એક જ સોકેટમાં આપણે એકસાથે ઘણા બધા ડિવાઇસ ચાલુ કરી દઈએ ત્યારે.
તો આપણે એ તો સમજી લીધું કે વીજળી ગરમી પેદા કરી શકે છે. પણ શું વીજળીનો આ એક જ છુપો ગુણ છે? ના, જરાય નહીં. હજી તો એક બીજું, એનાથી પણ વધારે રહસ્યમય પરિણામ જોવાનું બાકી છે.
ચાલો એક પ્રયોગની કલ્પના કરીએ. બહુ સિમ્પલ સેટઅપ છે. એક વાયર છે અને એની બરાબર બાજુમાં એક હોકાયંત્ર, એટલે કે કંપાસ મૂકેલું છે. અત્યારે બધું શાંત છે, પણ સવાલ એ છે કે જેવી સ્વિચ ચાલુ કરીશું અને વાયરમાંથી કરંટ પસાર થશે ત્યારે શું થશે?
અને આ જુઓ, એ મોમેન્ટ જેણે વિજ્ઞાનને બદલી નાખ્યું. હોકાયંત્રની સોય ફરી ગઈ! એ પોતાની જગ્યાએથી ખસી ગઈ. આનો એક જ મતલબ હતો, કરંટ પસાર થતા વાયર એક અદૃશ્ય બળ પેદા કરે છે. અને આ એ ક્ષણ હતી જ્યારે વીજળી અને ચુંબકત્વ કાયમ માટે એકબીજા સાથે જોડાઈ ગયા.
આ જ છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. એક એવી ક્રાંતિકારી શોધ જેણે આપણી આખી દુનિયા બદલી નાખી, કારણ કે પહેલીવાર દુનિયાને ખબર પડી કે વીજળી અને ચુંબક બે અલગ વસ્તુઓ નથી, પણ એક જ સિક્કાની બે બાજુ છે. વહેતો કરંટ ચુંબક બની શકે છે.
તો પછી આ શોધનો સૌથી મોટો ફાયદો શું? સૌથી મોટી વાત એ છે કે આ ચુંબકીય શક્તિ આપણા હાથમાં છે. આપણે એને કંટ્રોલ કરી શકીએ છીએ. અને એના માટે બનાવવામાં આવે છે વિદ્યુત ચુંબક, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટ. એક એવું જાદુઈ ચુંબક જેને આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે ચાલુ કરી શકીએ અને જ્યારે ઈચ્છીએ ત્યારે બંધ.
અને આ કંટ્રોલ કરી શકાય તેવા ચુંબકનો ઉપયોગ ક્યાં નથી થતો? જરા વિચારો. ભંગારના પહાડ જેવા ઢગલાને ઉચકતી વિશાળ ક્રેનમાં, તો બીજી તરફ ડોક્ટરો દ્વારા આંખમાં પડેલા લોખંડના નાનામાં નાના કણને બહાર કાઢવા માટે. એટલું જ નહીં, રમકડા અને ડોરબેલ જેવી રોજિંદી વસ્તુઓમાં પણ એનો જ કમાલ છે.
આનું સૌથી ક્લાસિક ઉદાહરણ છે આપણા ઘરની ડોરબેલ. જુઓ એ કેવી રીતે કામ કરે છે. જેવી આપણે સ્વિચ દબાવીએ, કરંટ વહે છે અને ઇલેક્ટ્રોમેગ્નેટ બને છે. આ ચુંબક એક હથોડીને પોતાની તરફ ખેંચે છે અને હથોડી ઘંટડી સાથે અથડાય છે. પણ જેવી હથોડી ખેંચાય, તરત જ સર્કિટ તૂટી જાય છે અને ચુંબક બંધ. એટલે સ્પ્રિંગ હથોડીને પાછી ખેંચી લે છે અને જેવી એ પાછી આવે, સર્કિટ ફરી જોડાય, ચુંબક ફરી બને અને આ ચક્કર એટલું ફાસ્ટ ચાલે છે કે આપણને સતત રિંગ સંભળાય છે.
તો આપણે શરૂઆત કરી હતી એક સામાન્ય રમતથી અને પહોંચી ગયા વીજળીની બે જબરદસ્ત શક્તિઓ સુધી, એની ગરમી અને એની ચુંબકીય અસર. આખી સફર જોયા પછી એક સવાલ મનમાં જરૂર થાય કે જો વીજળીના આટલા રહસ્યો આપણે જાણી શક્યા છે, તો હજી એવા કેટલાય અજાણ્યા અને શક્તિશાળી રહસ્યો હશે જે ભવિષ્યમાં આપણી રાહ જોઈ રહ્યા છે.